હેલો ફ્રેન્ડ્સ, આપણે આ દાખલો સોલ્વ કરીએ, આ એમસીક્યુ સોલ્વ કરીએ, જેમાં કહેવામાં આવ્યું છે વર્તુળના સ્પર્શક માટે ખાલી જગ્યા સત્ય છે. પી રેખા વર્તુળનો એક અને માત્ર એક જ બિંદુએ છેદે છે, ક્યુ રેખા અને વર્તુળ એક જ સમતલમાં હોવા જરૂરી છે અને આર રેખા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ કઈ રેખાની વાત છે? આ સ્પર્શકની રેખાની વાત છે, જે નીચે મેં આકૃતિમાં બનાવ્યું છે. તો આ તો બિલકુલ ખોટું છે, કારણ કે સ્પર્શક જે છે તે વર્તુળને એક અને માત્ર એક જ બિંદુમાં છેદે છે, રાઈટ? એટલે આર જે છે આપણું તે તો બિલકુલ ખોટું છે. પી અને ક્યુ સાચા છે, એટલે આના માટે આપણે લખીશું ઓપ્શન એ, પી અને ક્યુ. રેખા વર્તુળને એક અને એક રેખા મતલબ સ્પર્શકની રેખા વર્તુળને એક અને માત્ર એક જ બિંદુમાં છેદે છે. રેખા અને વર્તુળને એક જ સમતલમાં હોવા જરૂરી છે, તે એક જ સમતલમાં છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ સોલ્વ કરીએ. હવે આ કાટકોણ ત્રિકોણની અંદર વિદ્યાર્થી મિત્રો જે વર્તુળ બનાવવામાં આવ્યું છે, કાટકોણ ત્રિકોણની અંદર આ જે વર્તુળ બનાવવામાં આવ્યું છે તેની અંદર આપણે ત્રિજ્યા જો શોધવી હોય તો એના માટે શું સૂત્ર છે? તો એના માટે સૂત્ર છે કાટખૂણો બનાવતી બે બાજુઓનું પ્લસ, એટલે કે એ બી પ્લસ બીસી. જ્યાં કાટખૂણો બને છે એની આજુબાજુની બાજુ આ છે, અહીંયા કાટખૂણો છે, તો A B plus B C minus કર્ણ ભાગ્યા બે. આ સૂત્રનો ઉપયોગ ત્યારે કરવાનો જ્યારે કાટકોણ ત્રિકોણની અંદર એવું વર્તુળ બનાવવામાં આવે જે ત્રિકોણની ત્રણેય બાજુને સ્પર્શતું હોય, તો તેની જો ત્રિજ્યા શોધવી હોય તો કાટખૂણો બનાવતી બે બાજુઓનું પ્લસ માઇનસ કર્ણ ભાગ્યા બે, આરનું આ સૂત્ર છે. હવે આપણી પાસે વિદ્યાર્થી મિત્રો એ બી અને બીસી છે, એક એક, આપણી પાસે કર્ણ એસી નથી, તો આપણે કર્ણ એસી પાયથાગોરસના સૂત્રથી શોધી શકીએ. પાયથાગોરસના સૂત્ર પ્રમાણે શું થશે? એ બી સ્ક્વેર કાટખૂણો બનાવતી બે બાજુઓના વર્ગોનો સરવાળો, રાઈટ? તો કાટખૂણો બનાવતી બે બાજુના વર્ગોનો સરવાળો is equals to A C square. A B જે છે તે એક છે એટલે વનનો સ્ક્વેર પ્લસ બીસી જે છે તે બી એક છે એટલે કે એકનો વર્ગ ફરીથી, એકનો વર્ગ ફરીથી બરાબર એ બીની કિંમત છે એક, એકનો વર્ગ વત્તા બીસીની કિંમત છે એક, એકનો વર્ગ બરાબર એસીનો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો એકનો વર્ગ થશે એક, એકનો વર્ગ થશે એક બરાબર એસી સ્ક્વેર, એક વત્તા એક બે is equals to A C square. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયાથી વર્ગ હટાવવો હોય તો બંનેને આપણે રૂટમાં લઈશું. Root two is equals to A C, A C is equals to root two. હવે વિદ્યાર્થી મિત્રો, આ એમસીક્યુ છે એટલે મેથડ જરૂર નથી. આપણે સમજવા માટે બધામાં હું મેથડ બતાવીશ. તમે ડાયરેક્ટ પણ જો તમે વિધાઉટ મેથડ સોલ્વ કરી શકતા હોય તો તમે ડાયરેક્ટ રૂટ ટુ લખીને ડાયરેક્ટ આ સૂત્રમાં કિંમત મૂકી શકો છો, because time is precious. એક કલાકમાં તમારે સોલ્વ કરવાનો હોય છે. હવે એક વત્તા એક ઓછા રૂટ ટુ અપોન ટુ, બરાબર છે? હવે એક વત્તા એક બે, બે ઓછા રૂટ ટુ અપોન ટુ. હવે આ જોઈને તમે કહેશો કે આ મને એક બી ઓપ્શનમાં દેખાતું નથી, તો એની માટે આપણે શું કરીશું? તો આપણે જુઓ વિદ્યાર્થી મિત્રો, ટુની નીચે પણ ટુ છે અને રૂટ ટુની નીચે પણ ટુ છે. આ જે ડિનોમિનેટરમાં ટુ છે તેની માલિકી બંનેની છે, બરાબર? આના છેદમાં પણ છે, આના છેદમાં પણ છે. તો આ થઈ જશે વન, એટલે અહીંયા લખીશું આપણે વન માઇનસ રૂટ ટુ. હવે વિદ્યાર્થી મિત્રો, આ બી ઓપ્શનમાં નથી, one minus root two upon two. તો હું શું કરીશ? આ ટુને લખીશ root two into root two, કારણ કે root two into root two root four, root four એટલે ટુ જ. હવે હજુ સિમ્પ્લિફાય કરીશું આને, તો આ રૂટ ટુ, આ રૂટ ટુ કેન્સલ. હવે તમને પ્રશ્ન થાય કે અહીં માઇનસ છે તો કેન્સલ ન કરી શકાય. વિદ્યાર્થી મિત્રો, આ અંશ છેદ કેન્સલ કર્યો છે, આમ ક્રોસમાં ના કરી શકાય, ઉપર નીચે તો કરી શકાય, રાઈટ? તો આ થઈ ગયું one minus one upon root two, જે છે મારો ઓપ્શન ડી, એટલે કે one minus one upon root two. So I think તમને સમજ પડી. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ આપણે, એમસીક્યુ નંબર ટ્વેન્ટી થ્રી. અહીંયા આપણને વિદ્યાર્થી મિત્રો આ એક ડાયાગ્રામ આપવામાં આવ્યો છે. નીચે મેં ફરીથી વ્યવસ્થિત ડાયાગ્રામ બનાવ્યું છે કે આ જે છે તે ચાર સેન્ટીમીટરનું છે એવું કીધું છે. મધ્યમાં ચાર સેન્ટીમીટર વ્યાસ, એટલે કે બે સેન્ટીમીટર ત્રિજ્યા, ચાર સેન્ટીમીટર વ્યાસ એટલે બે સેન્ટીમીટર ત્રિજ્યા આ વર્તુળની છે. આ જે સાઈડ ઉપર છે તે બધાની બે સેન્ટીમીટર ત્રિજ્યા છે, આ બધાની, એટલે કે અહીંયાથી અહીંયા સુધીનું માપ તમે લો તો ટુ સેન્ટીમીટર, અહીંયાથી અહીંયા સુધીનું માપ તમે લો તો ટુ સેન્ટીમીટર. તો હવે આને એ ટુ કીધું છે, આ જે વર્તુળ છે એના ક્ષેત્રફળને એ ટુ કીધું છે, બરાબર છે? અને આ બધાને પી ક્યુ આર એસ નામ આપવામાં આવ્યું છે, પી ક્યુ આર એસ. તો એ એમ કહે છે કે પી ક્યુ આર એસનું ટોટલ જે છે તે એ વન છે આ ચારે ચારનું, અને આ એ ટુ છે. તો એ વન અને એ ટુ વચ્ચે શું શક્ય છે? હવે વિદ્યાર્થી મિત્રો, મેં આકૃતિ માપસર એટલે બનાવી છે કે તમને વધુ સારી રીતે સમજાવી શકાય. હવે સપોઝ આ જે મેં કોર્નર સાઈડ પરથી કટ કર્યા છે તેને હું ખસાવી દઉં છું તો શું થશે એ તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? આ બીજો ટુકડો મેં લીધો, આ ત્રીજો ટુકડો મેં લીધો, બરાબર છે? ચારે ચાર કટ મેં કાઢી લીધા. તમે જોઈ શકો છો વર્તુળ ફોર્મ થઈ ગયું, બરાબર છે? વર્તુળ બની ગયું. થોડું આ આમ ડિફરન્સ આવે છે, but it is almost a circle, right? એકદમ પરફેક્શન નથી, but it is almost a circle of two centimeter, isn't it? તો આ બંને એકરૂપ થઈ ગયા, તો આપણે કહી શકીએ A one is equals to A two, કારણ કે આ બે સેન્ટીમીટરના ટુકડા હતા અને ચાર ટુકડા તમે ભેગા કરો એટલે એક વર્તુળ બની જાય. તો આપણે કહી લખી દઈશું A one is equals to A two, right? So I try to explain as good as I can. હવે ચોવીસ નંબરનો એમસીક્યુ સોલ્વ કરીએ. હવે આ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે વિદ્યાર્થી મિત્રો. જો આ કાંટો આખું ફરીને વર્તુળ ફરીને અહીંયા સુધી આવે તો ટોટલ એંગલ, કમ્પ્લીટ એંગલ, તમે નાના ધોરણમાં ભણ્યા હશો કે આખું વર્તુળનો ટોટલ એંગલ, કમ્પ્લીટ એંગલ, આખો ખૂણો ત્રણસો સાહીઠ થાય. હવે અહીંયા કેટલા પાર્ટીશન પડે છે પાંચ પાંચ મિનિટના? તમે જોઈ શકો છો અહીંયા એક, બે ઉપર બે, ત્રણ, ટોટલ બાર પાર્ટીશન પડે છે. તો મેં એને બારથી ડિવાઈડ કર્યું, ત્રીસ. આનો મતલબ એ કે પાંચ મિનિટમાં ત્રીસનો ખૂણો બને છે. બારથી એક એટલે ત્રીસનો ખૂણો, રાઈટ? તો હવે અહીંયા કેટલું ફરે છે? બારથી એક ત્રીસનો ખૂણો, એકથી બે સાહીઠનો ખૂણો, બેથી ત્રણ નેવુંનો ખૂણો, ત્રણથી ચાર એકસો વીસનો ખૂણો. એટલે મારો સાચો આન્સર થાય એકસો વીસ. હવે આ જ રીતે કરવું જરૂર નથી, તમે એમ પણ વિચારી શકો કે કમ્પ્લીટ એંગલ, ટોટલ ખૂણો ત્રણસો સાહીઠ અને એક કલાકમાં ટોટલ મિનિટ સાહીઠ, એક કલાકમાં ટોટલ મિનિટ સાહીઠ, બરાબર છે? તમે જોશો તો અહીંયા થશે ઝીરો ઝીરો કેન્સલ, અહીંયા છ, આ ઝીરો ઝીરો કેન્સલ, છ છ છત્રીસ. તો એક મિનિટ, એક મિનિટનો છ એંગલ બને છે. એક મિનિટનો એંગલ આપણે કાઢ્યો, આ આપણે પાંચ મિનિટનો કમ્બાઈન કાઢ્યો તો પણ ચાલે. એક મિનિટમાં છ એંગલ બનાવે છે. તો આ ડિસ્ટન્સ જુઓ, પાંચ, દસ, પંદર, વીસ મિનિટનું ડિસ્ટન્સ છે. વીસ મિનિટમાં કેટલો? વીસ ઉપર જશે, એક નીચે, ઇન્ટુ સિક્સ, એકસો વીસ. તો ફરીથી આવ્યું એકસો વીસ. એટલે કોઈ પણ રીતે તમે ગણી શકો. અમે પાંચ મિનિટ માટે એંગલ બનાવ્યો, કદાચ તમને મિનિટ મિનિટનો એંગલ જોતો હોય તો સિક્સ, કદાચ તમે યાદ બી રાખી શકો છો, હર પાંચ મિનિટે ત્રીસ એંગલ, હર એક મિનિટે છનો એંગલ. હવે આ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. વર્તુળની ત્રિજ્યામાં દસ ટકા ઘટાડો કરવામાં આવે તો આપણે એક્ઝામ્પલ લઈએ સો. હવે તમને એમ થાય સોનું જ એક્ઝામ્પલ કેમ લીધું? તો તમારે પર્સન્ટેજ હંમેશા સો પર શોધાય, એટલે સો વાળો એક્ઝામ્પલ લો તો તમને આન્સર શોધવાનું ઇઝી પડે. તો સો હોય વર્તુળની ત્રિજ્યા, રેડિયસ સો હોય તો એરિયા કેટલો થાય? તો આપણે અહીંયા સૂત્ર લગાવીએ પાય આર સ્ક્વેર, બરાબર છે? ઓકે, તો આ શું થઈ જશે? પાય આર સ્ક્વેર કરીશું તો પાય એમનું એમ રાખીએ, આરનો સ્ક્વેર એટલે hundred into hundred ten thousand, બરાબર છે? ટેન થાઉઝન્ડ પાય. પછી દસ ટકા ઘટાડો કરવામાં આવે છે, નેવું કરી દઈએ આર, બરાબર છે? પાય આર સ્ક્વેર. તો શું થઈ જશે? Pi into ninety into ninety eight one zero zero, બરાબર છે? તો હવે વિદ્યાર્થી મિત્રો દસ હજારના એટ વન ઝીરો ઝીરો થઈ ગયા. હવે આપણે પર્સન્ટેજ શોધવા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પર્સન્ટેજ શોધીએ. પર્સન્ટેજ કેવી રીતે શોધાશે? તો પર્સન્ટેજ જ્યારે પણ શોધવાનો હોય ટકા, ત્યારે સો ઉપર આવે એવું આપણે નાના ધોરણમાં ભણ્યા છે. નીચે ટોટલ એરિયા, કુલ ક્ષેત્રફળ, કુલ ક્ષેત્રફળ છે વર્તુળનું ટેન થાઉઝન્ડ ઇન્ટુ અહીં જે તફાવત આવ્યો હતો, કેટલો તફાવત આવ્યો? Ten thousand minus eight one zero zero, that is nineteen hundred. So આપણે શું કરીશું? Zero zero cancel, zero zero cancel, zero zero cancel, zero zero cancel, એટલે આપણો આન્સર થયો નાઇન્ટીન પર્સન્ટ. એટલે કે નાઇન્ટીન પર્સન્ટ જે છે તે ક્ષેત્રફળમાં ઘટાડો થશે. તો અહીંયા એકવીસથી પચીસ એમસીક્યુ પૂરા થાય છે. છવ્વીસથી ત્રીસ એમસીક્યુ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. Thank you.